જંબુસર:-ઇસ્લામપુર,ઝામડી,ઇસનપુર ગામોમાં દરિયાની ભરતીનું પાણી ગામની નવીનગરી વિસ્તારમાં ઘૂસ્યું. દરિયામાં ભારે ભરતીના કારણે દરિયાકાંઠે રહેતા માછીમારોના ઘરોમાં પાણી ફરી વળ્યા. ઝામડી ઇસનપુર ગામના દરિયાઈ કાંઠે રહેતા ત્રીસ જેટલા માછીમારોના ઝૂંપડાઓ તથા મકાનોમાં પાણી ફરી વળ્યા. આજે અખાત્રીજ હોય અને દરિયામાં પાણીનું વહન કાલ કરતાં વધુ તેમ હોય, જેથી પાણી વધારે આવે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. ઝમડી ગામના દરિયાકાંઠે રહેતા માછીમારો જેઓ દરિયામાંથી મચ્છી મારી અને કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. જેઓ દરિયાઈ કાંઠે ઝૂંપડા બાંધીને રહેતા હોય, દરિયામાં ભારે ભરતી આવવાના કારણે તેઓના મકાન તથા ઝૂંપડામાં દરિયાનું પાણી ફરી વળ્યું. ઘરવખરીને પણ નુકસાની થયું હોવાનું સામે આવ્યું છે. આવતીકાલે અખાત્રીજના દિવસે એનાથી પણ વધારે ભરતી આવવાની હોય દરિયો ગાંડોતુર થાય તેવી સંભાવના સેવાઈ રહી છે. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થયું. જંબુસર તાલુકાના ઇસ્લામપુર ગામે દરિયાની ભરતીનું પાણી ગામની નવીનગરી વિસ્તારમાં ઘૂસ્યું. દરિયામાં ભરતી આવતા પાણી ઘૂસ્યું. ગામની બાજુમાં આવેલ દરિયાના પાણીને રોકવાનો ઢોરો પાણીની પાળ કેટલા વર્ષથી તૂટેલો હોવાથી આવી સમસ્યાનું સર્જન થયું. તંત્ર વહેલી તકે આ ઢોરો બનાવે તો સમસ્યાનો હલ થાય. તંત્ર વહેલી તકે સમસ્યા ન હલ કરે તેવી ગ્રામજનોની તંત્રને માંગ કરવામાં આવી છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, જંબુસર. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.